નમસ્તે મિત્રો, Akshar Jyot ચેનલ પર આપનું સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભૂગોળ વિષયના કેટલાક મહત્વના પ્રશ્નો જોઈશું, જે આવનારી તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી થશે. તો ચાલો શરૂ કરીએ. ભારતનું એકમાત્ર કંપની સ્વરૂપે નોંધાયેલું મોટું બંદર કયું છે? કમરાજાર. 2011ના સેન્સરા મુજબ ભારતની કુલ વસ્તીના પ્રમાણમાં અનુક્રમે શહેરી વિસ્તાર અને ગ્રામ્ય વિસ્તારમાં 60 વર્ષથી વધુ વયજૂથના લોકોની વસ્તીની ટકાવારી જણાવો. 8.1 અને 8.8. Indian Institute of Forest Management ક્યાં આવેલી છે? ભોપાલ. નીચે દર્શાવેલ કઈ જોડી યોગ્ય નથી? કારાકોરમનું સૌથી ઊંચું શિખર કામેત. ભારતના દક્ષિણતમ બિંદુને શું નામ આપવામાં આવ્યું છે? ઇન્દિરા પોઈન્ટ. કયા રાજ્યમાં તાંબાનો મોટો ભંડાર છે? રાજસ્થાન. ભારતમાં નીચે દર્શાવેલ પર્વતમાળાઓ પૈકી સૌથી જૂની પર્વતમાળા કઈ છે? અરવલ્લી. ઊંચી ગુણવત્તા ધરાવતા લોખંડના જથ્થામાં વિશ્વમાં ભારત કયા ક્રમે આવે છે? બીજા. 2011ની વસ્તી ગણતરી મુજબ નીચેના પૈકી કયા રાજ્યમાં 1991થી 2001ની સરખામણીમાં 2001થી 2011ના દશકામાં વસ્તી વધારાનો દર સૌથી વધુ ઘટાડો છે? મહારાષ્ટ્ર. ભારતના કયા રાજ્યમાં સાક્ષરતાનો દર વધારે છે? કેરળ. કાજીરંગા રાષ્ટ્રીય ઉદ્યાન કયા રાજ્યમાં આવેલું છે? અસમ. નીચે પૈકી કયું સરોવર જ્વાળામુખી સરોવરનું દ્રષ્ટાંત છે? લોનાર. નેપાનગર શેના માટે પ્રખ્યાત છે? છાપાના કાગળ. બે ભરતી કે બે ઓટ વચ્ચેનો સમયગાળો આશરે કેટલો હોય છે? 12 કલાક 25 મિનિટ. સીમાંત ખેડૂત ખેડાણ હેઠળ કેટલી જમીન ધરાવે છે? હેક્ટરથી ઓછી. નીચે પૈકી કયા રાજ્યમાંથી પૂરતા પ્રમાણમાં મોનોઝાઇટ મળે છે? ઝારખંડ. નીચેનામાંથી કયો પ્રદેશ પાંચ નદીઓનો પ્રદેશ કહેવાય છે? પંજાબ. રામપથ સાગર યોજના કઈ નદી પર આવેલી છે? ગોદાવરી. નીચેના પૈકી કયો આદિવાસી સમુદાય મધ્ય ભારતીય ટેકરીઓ અને જંગલોમાં વસતા નથી? ગુજ્જર. ભારતમાં નીચેના પૈકી કયું ભરતી ઉર્જાના ઉત્પાદન ક્ષેત્રે ક્ષમતા ધરાવે છે? ખંભાતનો અખાત. કયા પ્રકારના ખડકો પ્રાથમિક કે મૂળ ખડકો છે? આગ્નેય. નીચે દર્શાવેલ ફળો પૈકી કયું ફળ ઝાડ પર તોડ્યા બાદ પાકતું નથી? ચેરી. પશ્ચિમ ઘાટના વર્ષા છાયામાં નીચે પૈકી કયો પ્રદેશ આવેલો છે? બારામતી. તમિલનાડુના મુપંડલ પેરુગુંડી કયા અજય ઉર્જા સ્ત્રોતના મહત્વના કેન્દ્ર તરીકે પ્રચલિત છે? પવન ઉર્જા. ભારતીય દ્વીપકલ્પનું સૌથી ઊંચું શિખર ડોડાબેટા ક્યાં આવેલું છે? નીલગિરી ટેકરીઓ. ભારતમાં કાગળની પ્રથમ મિલ ક્યાં સ્થપાઈ? શ્રીરામપુર. માનનીય વડાપ્રધાનશ્રીએ દેશની સૌથી લાંબી ટનલ બોદગુનું ઉદ્ઘાટન કરેલ છે. આ ટનલ ક્યાં આવેલી છે? જમ્મુ અને કાશ્મીર.
ભાકરા નાંગલ બહુહેતુ યોજના કયા રાજ્યો લાભાન્વિત રાજ્યો છે? પંજાબ, હરિયાણા, રાજસ્થાન. કયા રાજ્યની સીમા પર અધિકતમ રાજ્યો આવે છે? Uttar Pradesh. National Atlas and Thematic Mapping Organisation ક્યાં આવેલ છે? કોલકાતા. પાપનાશમ જળ વિદ્યુત પરિયોજના કઈ નદી પર આવેલ છે? તામ્રપર્ણી. કઈ સીમારેખા રેડ ક્લિફ રેખા કહેવાય છે? ભારત અને પાકિસ્તાન. સિંધુ નદી ભારતના કયા સ્થળ પાસેથી પાકિસ્તાનમાં પ્રવેશે છે? ચિલ્લડ. જળસ્ત્રાવ વિસ્તારમાં જમીન ધોવાણ અટકાવવા માટે સૌથી સાચો ઉપાય કયો છે? કન્ટુર બંડિંગ. 2011ની વસ્તી ગણતરી મુજબ નીચેના પૈકી કયો સાક્ષરતા દરમાં ઘટતો જતો સાચો ક્રમ છે? કેરળ, મિઝોરમ, ત્રિપુરા, ગોવા. સલીમ અલી પક્ષી અભયારણ્ય કયા રાજ્યમાં આવેલું છે? ગોવા. માલજખંડ શાના માટે જાણીતું છે? તાંબાની ખાણો. ઉત્તરથી દક્ષિણ તરફ જતા ભારતની નદીઓનો યોગ્ય ક્રમ પસંદ કરો. નર્મદા, તાપી, ગોદાવરી, કૃષ્ણા, કાવેરી. નીચેના પૈકી કઈ પ્રવાહ પ્રણાલી બંગાળના અખાતમાંથી આવેલી છે? એ અને બી બંને. ભારત નેપાળ અને ભારત ભૂતાનની સરહદ પર સુરક્ષાની કામગીરી બજાવનાર દળને કયા નામથી ઓળખવામાં આવે છે? સુરક્ષા સીમા બળ. ભારતમાં કયા રાજ્યમાં ડેન્સિટી ઓફ પોપ્યુલેશન સૌથી ઓછી છે? અરુણાચલ પ્રદેશ. બર્નિલ અને ઝોજિલ ઘાટ કયા રાજ્યમાં આવેલા છે? જમ્મુ કાશ્મીર. લક્ષદ્વીપ અને મિનિકોય ટાપુમાં કુલ ખાલી જગ્યા ટાપુઓ છે અને પૈકી ખાલી જગ્યા ટાપુઓમાં માનવ વસ્તી છે. 36 11. ક્ષેત્રફળની દ્રષ્ટિએ ભારતનું સૌથી મોટું રાજ્ય કયું છે? રાજસ્થાન. નીચે દર્શાવેલ રાજ્યો પૈકી કયા રાજ્યમાં શહેરી વિસ્તારનું પ્રમાણ સૌથી વધારે છે? મિઝોરમ. ભારતનો પ્રમાણ સમય એટલે ખાલી જગ્યા 82.50 પૂર્વે. કયા અક્ષાંશ ઉપર ધરી ભ્રમણ બળ ગેરહાજર હોય છે? વિષુવવૃત્ત. ભારતમાં કેસરનું ઉત્પાદન કરતું એકમાત્ર રાજ્ય? જમ્મુ અને કાશ્મીર. પેટ્રોલિયમ કયા પ્રકારના ખડકોમાંથી મળી આવે છે? પ્રસ્તર ખડકો. ભારતનું કયું રાજ્ય સૌપ્રથમ ઓર્ગેનિક સ્ટેટ બનેલ છે? સિક્કિમ. ભારતની સમયરેખા નીચેનામાંથી કઈ છે? 82.50 પૂર્વે રેખાંશ. શંકર ચાર એ નીચેનામાંથી કોની જાતિ છે? કપાસ. બાલફાક્રમ નેશનલ પાર્ક ક્યાં આવેલ છે? મેઘાલય. મહારાષ્ટ્ર અને કર્ણાટકમાં સહ્યાદ્રી નામે ઓળખાતી ટેકરીઓ તમિલનાડુમાં કયા નામે ઓળખાય છે? નીલગિરી. ઓલિવ રિડલી કાચબાના સંરક્ષણ માટે કઈ નદી પ્રખ્યાત છે? ઋષિકુલ્ય. મધ્ય અને પશ્ચિમ ભારતમાં ઘઉં આધારિત કઈ પાક પદ્ધતિ પ્રચલિત છે? બધા જ. તુવેર ઘઉં, બાજરી ઘઉં, સોયાબીન ઘઉં. વિશ્વની પ્રથમ સફેદ વાઘ સફારીનું લોકાર્પણ કયા રાજ્યમાં કરવામાં આવ્યું? મધ્યપ્રદેશ. ભારતમાં કેટલા પરમાણુ વિદ્યુત મથકો છે? 6. સિંદરી શાના માટે પ્રખ્યાત છે? રાસાયણિક ખાતર માટે. ભારતનો સંતરી એટલે શું? હિમાલય પર્વત.
નીચેના પૈકી કયા રાજ્યમાંથી કર્કવૃત પસાર થતો નથી? મણિપુર. ભાકરા નાંગલ ડેમ હિમાલય પ્રદેશના કયા વિસ્તારમાં આવેલ છે? બિલાસપુર. જંગલી પેદાશ તરીકે કાથો અને લાખ નીચે દર્શાવેલ રાજ્યો પૈકી કયા રાજ્યમાંથી પ્રાપ્ત થતી નથી? જમ્મુ અને કાશ્મીર. સરેરાશ 100 સેમી વધુ વાર્ષિક વરસાદવાળા વિસ્તારમાં નીચે પૈકી કયા પાકની ખેતી કરવામાં આવતી નથી? ઘઉં. સિમલીપાલ જૈવમંડળ આરક્ષિત ક્ષેત્ર કયા રાજ્યમાં આવેલું છે? ઓરિસ્સા. સૂર્યના પ્રથમ કિરણો ભારતના કયા રાજ્યમાં પડે છે? અરુણાચલ પ્રદેશ. બ્રહ્મપુત્ર નદીને બાંગ્લાદેશમાં કયા નામે ઓળખવામાં આવે છે? જમુના. રાષ્ટ્રીય જળમાર્ગી ક્રમાંક 3 કયા રાજ્યને જોડે છે? ઉદ્યોગ મંડળ નહેરથી કોટ્ટાપુરમ નહેર. 2011ની વસ્તી ગણતરી પ્રમાણે નીચેના પૈકી કયા કેન્દ્રશાસિત પ્રદેશમાં સાક્ષરતા દર સૌથી ઊંચો હતો? પુડુચેરી. એગુલહાસ પશ્ચિમી સરહદી પ્રવાહ નીચેના પૈકી કયા મહાસાગરનો છે? હિન્દ મહાસાગર. અલકનંદા અને ભગીરથીનો સંગમ ક્યાં થાય છે? દેવપ્રયાગ. વર્તમાનપત્રમાં વપરાતો કાગળ મધ્યપ્રદેશમાં ક્યાં બને છે? નેપાનગર. બાંબુ ડ્રીપ ઇરિગેશન પદ્ધતિ કયા રાજ્યમાં અનુસરવામાં આવે છે? મેઘાલય. ભારતમાં કયા પ્રકારના જંગલો સૌથી વધારે પ્રદેશ ટકાવારી ધરાવે છે? ઉષ્ણકટિબંધીય પાનખર. ભારતનો કેટલો વિસ્તાર પાણીથી થતા ધોવાણનું જોખમ ધરાવે છે? 148 મિલિયન હેક્ટર. કયા પાકની ખેતીને પાવડા ખેતી કહેવાય? ચોખા. શૂન્ય અક્ષાંશ વૃત્તને શું કહેવાય છે? વિષુવવૃત્ત. નીચેના પૈકી કઈ નદીને મહત્તમ કેચમેન્ટ વિસ્તાર છે? ગોદાવરી. રણથંભોર રાષ્ટ્રીય ઉદ્યાન શાના માટે પ્રખ્યાત છે? વાઘ. કયા વિષુવવૃત્તીય પટ્ટામાં મહત્તમ વરસાદ થાય છે? એમેઝોન તટ પ્રદેશ. તાજેતરમાં ઇન્દિરા ગાંધી કૃષિ વિશ્વવિદ્યાલયમાં કૃષિ સંગ્રહાલયનું ઉદ્ઘાટન કરવામાં આવેલ, તે સંગ્રહાલય ક્યાં આવેલ છે? રાયપુર, છત્તીસગઢ. ભારતમાં હરિયાળી ક્રાંતિની શરૂઆત 1966-67માં ખાલી જગ્યાની બોની જાતિના ઉપયોગથી થઈ. ઘઉં. તળાવો દ્વારા સિંચાઈનો વિસ્તાર કુલ સિંચિત વિસ્તારની સરખામણીએ નીચેના રાજ્યો પૈકી કયા રાજ્યમાં વધુ છે? તમિલનાડુ. ગોવા રાજ્યમાં કઈ ભાષા બોલાય છે? હિન્દી. પશ્ચિમ બંગાળ અને અસમમાં ઉનાળા દરમિયાન ગાજવીજ ને તોફાન થકી કેટલોક વરસાદ પડે છે, જેને શું કહેવાય છે? વસંત ઋતુનો તોફાની વરસાદ. ઉત્તર ભારતની નીચેના પૈકી કઈ નદી વુલર સરોવરમાં મળી આગળ વધે છે? ઝેલમ. તાજેતરમાં કઈ બે ભારતીય નદીઓને જીવંત વ્યક્તિ તરીકે જાહેર કરવામાં આવી છે? ગંગા, યમુના. ભારતના 29મા રાજ્ય તરીકે અસ્તિત્વમાં આવેલા તેલંગાણા રાજ્યની હદ કયા રાજ્યની હદ સાથે મળતી નથી? તમિલનાડુ. ગોડ્સ ઓવન કન્ટ્રી એ કયા રાજ્યને સંબંધિત છે? કેરલા. મુસી, મુનેરુ અને તુંગભદ્રા કઈ નદીની સહાયક નદીઓ છે? કૃષ્ણા. કુર્ગ શાના ઉત્પાદન માટે જાણીતું છે? કોફી. ક્યારે સૂર્યના કિરણો મકરવૃત્ત પર લંબ પડે છે? 22 ડિસેમ્બરે. હિમાલયના કયા શિખરને સાગરમઠ નામ આપવામાં આવ્યું છે? Mount Everest. ઓરિસ્સાના સુંદરગઢ અને મયુરભંજ વિસ્તારમાંથી અતિ ઉચ્ચ કક્ષાનું કયું ખનિજ મળે છે? કાચું લોખંડ.
ભારતના કયા રાજ્યને ભૂતાન દેશની સરહદ સ્પર્શતી નથી? મિઝોરમ. ઇન્દિરા ગાંધી નહેર નીચેના પૈકી કઈ નદીનું પાણી મેળવે છે? સતલજ. ભાકરા ડેમ કઈ નદી પર આવેલો છે? સતલજ. ભારતની જમીનનું વર્ગીકરણ કેટલા પ્રકારોમાં કરવામાં આવેલ છે? 6. ભારતમાં સર્વપ્રથમ વિન્ડ ફાર્મ ક્યાં શરૂ કરવામાં આવ્યું હતું? તુતીકોરિન, તમિલનાડુ. વર્ષ 2011ની વસ્તી ગણતરી મુજબ ભારતમાં દર 1000 પુરુષોએ સ્ત્રીઓની વસ્તી કેટલી છે? 940. તો આજના વિડીયોમાં માત્ર આટલું જ. હવે મળીશું આના નેક્સ્ટ પાર્ટમાં. ત્યાં સુધી જય હિન્દ, વંદે માતરમ.